એક ખાલી બે મિનિટ મને સાંભળો, મેલડી કોણ છે એ મારે તમને કહેવું છે સાહેબ. હા, નકર અત્યારે ધબધબાટીનો યુગ હાલે છે, રાવળદેવ ગાયે જાય ને ભૂવા ધૂણે જાય, એમાં સમાજને સમજવા જેવું ઓછું મળે. બે મિનિટ મને સાંભળો, મેલડી કોણ છે? મેલડીના પ્રાગટ્યની તો તમને કોક દી સમય મળશે તો વાત કરીશ, બહુ લાંબી વાત છે. શિવકથા ભોમનીતિ પુરાણમાં ગણપતરામ બાપુએ મેલડીનું ને ગાત્રાળનું બેયનું પ્રાગટ્ય લખ્યું છે. કેમ પ્રગટ થયા છે? તમને સમય મળશે તો હું કોક દી કરીશ. પણ એક ઝાલાવાડની માલપા એક વાણિયાનું કાંડું પકડ્યું, જેને આંબા ખીમાની સરાના પાદરની મેલડી કહેવાય. એક દલવાડી હથવારાની દીકરીએ વઢવાણની માધવસિંહની બનાવેલી વાયુમાં એક ત્રણ ઈંચનું ફળું નાખી દીધું, જેને નકટી વાયના ટોડાની મેલડી કહેવાય. અરે બાપ, રીહમિયાની માલપા મારી વહતા કોળીની મેલડી કહેવાય. અરે બાપ, આ ગઢડા સ્વામીના ગઢડા અને જસદણ હાઈવે રોડ ઉપર રોડની વચ્ચે બેઠી એ મારી ગઢડિયાની આકાશી મેલડી કહેવાય બાપ. અને કા ભાવનગર તળાજા હાઈવે ઉપર ગંગા જળિયા ગોહિલ દરબારો જેને માને એ મારી લાકડિયાના કાળિયા કુવાની મેલડી કહેવાય. અને કા મારી વિદેશ સુધી જેના નામનો વાવટો ફરકે એ ભાવનગર તાબ્યાનું હર ને હખવદર શિહોર પાસે એ મારી રામપરાના ભૂરિયા વડની મેલડી કહેવાય બાપ હો. જેના હાચા ખોટા હમ નો ખાવાય. બે મિનિટ મને સાંભળજો, ત્રીજી મિનિટ નહીં લો. મેલડી કોણ છે એનો તમને પુરાવો આપું બાપ. બરોબર, સોટીલા અને સોટીલાની બાજુની માલપા વહતડી, અને વહતડી ગામની માલપા પથુભા દરબારનું રાજ, અને પથુભા દરબારનું રાજ શાસન હાલે, હાક્યું હાલે બાપુ ભીખુ બાપુ. અને એમાં એના ગામની દરબારની એક દીકરી હાહરિયામાંથી પિયરમાં આંટો દેવા આવી હતી અને કાનમાં પહેરવાનું હોનાનું ઝૂમણું બજારમાં પડી ગયું. દીકરીનું ધ્યાન ન રહ્યું. ઘરે આવી દીકરીની સુરતા કઈ બે પાંચ કલાક માથેથી વહી ગઈ. દીકરીને એમ થયું કે મારું ઝૂમણું ક્યાં ગયું, મારું ઝૂમણું કોક લઈ ગયું, મારું ઝૂમણું કોક ચોરી ગયું. અને એ વાત ઉડતી ઉડતી પથુભા ડેલીએ કચેરી ભરીને બેઠા હતા. એ પથુભાના કાને વાત પડી કે મારા ગામની દરબારની દીકરી આંટો દેવા પિયરમાં આવી અને હોનાનું ઝૂમણું એનું કોઈ ચોરી ગયું, કોઈ લઈ ગયું. પથુભા દરબારે ઢોલ વગડાયો સોરે કે આખા ગામને વિનંતી કરું છું કે મારી આબરૂ જાય, આખા ગામને વિનંતી કરું મારી આબરૂ જાય, આપણા ગામની દીકરીનું ઝૂમણું કોઈ ચોરી જાય તો મારી દરબાર તરીકે મારી આબરૂ જાય, રાજા તરીકે જો કોઈ લીધું હોય તો આપી દો, હું એને સજા નહીં કરું.
કોઈ કહેતું નથી કે આને લીધું કે તેણે લીધું કે આને જડ્યું કે કોઈ કહેતું નથી. પણ એક લોઢી કપાળી માણસ હતો ને ભાઈ, એને એમ કીધું કે પથુભા દરબાર, કે હા, આપણા ગામમાં હાંક વાગે, આપણા ગામની દીકરીનું કોઈ લે નહીં, પણ આપણા ગામના બોરડીના વનમાં વહતડીના નદીના હામાના કાંઠે એક કચ્છની માલપાથી, કચ્છ ભુજની માલપાથી દેવી પૂજક આવીને દંગો નાખીને બેઠા છે. એને લીધું હોય તો લીધું હોય, એને લીધું હોય તો લીધું હોય, કે બોલાવો એને. એ બરોબર એના છોકરાઓને બોલાવે ને સોરે ઊભા રાખ્યા. અને પથુભા દરબારે એમ કીધું કે ભાઈ દેવી પૂજકના દીકરાઓ, તમે ઝૂમણું લીધું હોય તો આપી દો, મારી આબરૂ જાય છે મારા બાપ, હું દરબાર છું, તમે મારા આશરે આવ્યા છો, હું તમને કાંઈ કહી ન શકું, પણ ઝૂમણું લીધું હોય તો આપી દો. કે બાપુ અમે નથી લીધું. કે આપી દો. કે નથી લીધું. લોઢી કપાળી માણસે એમ કીધું કે એમ નહીં માને બાપુ આ. કે તો કેમ માને? કે એનો એક બોતેર વર્ષનો વડવો છે, નામ જેનું ડુંગરિયો દેવી પૂજક છે ને એની પત્ની વાલડી છે, એને બેયને બોલાવો સોરે. ચોકની માલપા એને બેયને બોલાવે, ચોકની માલપા એને બેયને બોલાવે. બે મિનિટ ઉમેદભાઈ, બે મિનિટ ખાલી, ભલે પડ્યા, બે મિનિટ ખાલી, બે મિનિટ, ઓલી સુરતા તૂટશે એટલે બે મિનિટ પછી ભૂવા ધૂણાવાનો. અને એ ડુંગરિયા દેવી પૂજકને વાલડીને બેયને બોલાવે સોરે. ડુંગરિયા દેવી પૂજકે, કારણ કે પરદેશ હોય ને ભાઈ, પારકું પાદર હોય ને, ત્યાં તો હાથ જ જોડવા પડે હો. આમ કીધું, હે માવતર, હે અન્નદાતા, હે પથુભા દરબાર, બોલો ને બાપ. કે ડુંગરિયા આ તારો કબીલો છે, આ તારા છોકરા છે ને? કે હા બાપુ. કે એમાંથી કોકે ઝૂમણું લીધું એવા મને વાવડ મળ્યા છે. હે ડુંગરિયા, કેન બાપા આપી દે, મારા દીકરી, મારા ગામની દીકરી મારી આબરૂ જાય. એટલે ડુંગરિયા દેવી પૂજક એના કબીલાના છોકરાઓને, યુવાનોને પૂછ્યું, ભાઈ કોઈને મળ્યું, કોઈને જડ્યું, કોઈએ ચોર્યું, કોઈ લીધું? કે ના બાપા, આપા અમે નથી લીધું, અમને જડ્યું નથી. કે નહીં ને? કે ના ના, જોજો હો. કે નહીં આપા નથી લીધું. અને પછી ડુંગરિયા દેવી પૂજકે લીધું કે બાપુ, હે પથુભા, તમારું અન્ન ખાધું છે પારકા પાદરમાં, મારા કબીલામાંથી કોઈએ નથી લીધું, હે કોઈએ નથી લીધું. કે પથુભાઈ કીધું કે ભાઈ ડુંગરીયો બોતેર વર્ષનો ગઢો હતો, કે ભાઈ આટલી ઉંમરે જો આ બોલતો હોય સાચું બોલતો હોય, નહીં લીધું હોય. પણ જે લોઢી કપાળી માણસ હતો, જેને એ દેવી પૂજક ગામમાં ઉછાળો નાખીને પડ્યા હતા, એ ગમતા નહોતા, એને એમ કીધું બાપુ આ એમ ન માને, હે આ એમ ન માને, કેમ કે લાતો કે ભૂત બાતો છે નહીં માનતે, હા એ એમ નહીં માને. કે તો કેમ માને? મીણ પાયેલું હંટર કાઢ્યું સાબુક. અને ડુંગરિયા દેવી પૂજકને સાહેબ પથુભાને ગમતું નહોતું, પણ આબરૂ જાતી હતી ને ઝૂમણું કઢાવવા માટે એ આંખે બંધ કરીને જોવા માંડ્યા. અને ઓલા માણસે હંટર મીણ પાયેલું સાબુક કાઢી અને ડુંગરિયા એ દેવી પૂજકના વાહાની માલપા ત્રણ સાબુકની વાર કરી લીધી, એક બે ને ત્રણ વાર કરી.
અને સાંભળજો બાપુ, બાપુ બોતેર વર્ષનો ગઢો હતો ને, એની આંખમાં બોર બોર જબડા આહુડા પડી ગયા. બાપુ રોવા મળ્યો, બાપુ પારકું પાદર છે, મેં તમારું ધાન ખાધું છે, હું ખોટું નથી બોલતો. કે પણ ડુંગરિયા મારી આબરૂ જાય, બાપુ નથી લીધું, રહેવા દો. પણ ઓલો માણા કે નહીં ડુંગરિયા માની જા, કે બાપુ નથી લીધું, કે માની જા. અને ડુંગરિયા એ પછી સાહેબ છેલ્લો શબ્દ કીધો, બાપુ હજી કહું છું રહેવા દો, હું ગરીબ છું, હું નાનો માણસ છું, હજી તમને કહું છું રહેવા દો, મેં ઝૂમણું નથી લીધું, મારા છોકરાએ નથી લીધું, રહેવા દો. કે નહીં માની જા. પથુભા દરબાર શક્તિનો અંશ છે, ઈ ઈ કાંઈ નથી કહેતા, પણ જે ઓલો પડખે માણસ છે ને એને કીધું માની જા. ને છેલ્લી વાર ડુંગરિયા કીધું રહેવા દો, હું ગરીબ છું પણ કંડિયો લઈને ફરું છું ને મારી કાળી નાગણી ગરીબ નથી, રહેવા દો, હું માફ કરી દઈશ, પણ મારી મેલડી તમને માફ નહીં કરે, બાપુ રહેવા દો. કે તો ડુંગરિયાનું પ્રમાણ આપી દે, તે જો ઝૂમણો ન લીધું હોય, તારા માણસોએ ઝૂમણું ન લીધું હોય તો પ્રમાણ આપી દે. બોલો બાપુ હું પ્રમાણ જોઈ છે? એ હાડા ત્રણ ગાડા ભરીને સાણાનો ઢગલો કર્યો શોખમાં, હાડા ત્રણ ગાડા ભરી સાણાનો ઢગલો કર્યો શોખમાં સોરે. અને બાપુ ગાડાના પૈડા ઉપર જે લોઢાના મોળા હોય ને ગોળ, એના એ ધગધગતા સાણાની માલપા ગરમ કર્યા, લાલ તાંબા જેવા ગરમ કર્યા. અને પછી એટલું કીધું એ માણસ ડુંગરિયા, જો તે ઝૂમણું ન લીધું હોય, તારા પરિવારે ન લીધું હોય તો કે તો આ લોઢાના જે ગરમ મોળા છે ને એને તારા ડોકની માલપા નાખી દે, જો એકેય ડાઘ ન પડે તો હું સમજી લઉં કે તે ઝૂમણું નથી લીધું એમ. અને ડુંગરિયા દેવી પૂજકે એટલું કીધું કે બાપુ પ્રમાણ માંગ્યું, તમે મારું નથી માંગ્યું, પણ આજ મારી કળી કાળની કાળી નાગણીનું પ્રમાણ માંગ્યું બાપ, મારી મેલડીનું પ્રમાણ માંગ્યું. અને ડુંગરિયા દેવી પૂજકે ચોરે ઊભા ઊભા બોરડીના વનમાં કંડિયો ટીંગાડ્યો હતો ને એની સામું સુરતા કરી અને આંખમાં આહુડા પાડીને મારી મેલડીને પોકાર કર્યો. બાપો માતાજીને પોકાર કર્યો કેવો? ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી ધૂળના ધડીમલાની મેલડી, ક્યાં ગઈ રે? કાકા ખૂટે, કદાચ કુટુંબ ખૂટે. એક મિનિટ ઘડી ખખલ ડખલ નહીં કરતા ભાઈ, એક જ મિનિટ, ખાલી એક જ મિનિટ, વાત અહીં પૂરી કરું છું. ક્યાં ગઈ બાપ? કાકા ખૂટે, કદાચ કુટુંબ ખૂટે, અરે બાપ કદાચ મામાના મોહાળ ખૂટે, પણ જેને મારી મેલડીનો વિશ્વાસ હોય અને મેલડી ખૂટે તો તો કળી કાળની કાળી નાગણી નો કહેવાય બાપ. છેલ્લો પોકાર કર્યો કે મારી વિધાતા વેરણ થાય, અવળા માંડે લેખ. આ વાત એટલા માટે કરું છું કે એક વાવેરાના દેવી પૂજકની મેલડી એક ધાખડા હોમત બાપુ દરબારની આવી છે. વાતો તો મારી પાસે ઘણી હતી, પણ એ વાતમાંથી મેં કટકો એટલા માટે કાઢ્યો છે કે એક દેવી પૂજકની મેલડી વહતડીના કાંઠે દરબારને કેમ બેઠી એ વાત કરું છું તમને. અને છેલ્લો ટકોરો કર્યો, આંખમાં જળજળી આવી ગયા. ડુંગરિયા દેવી પૂજકે બોતેર વર્ષની ઉંમરે એટલું કીધું કે મા પારકા ગામના પાદરમાં લઈને માર ખવડાવ્યો ને તે વિધાતા વેરણ થાય. કદાચ અવળા લેખ માંડે, પણ મને એક ભરોસો હતો કે લેખમાં મારીને મેખ બોલ્યા મડા બોલાવે, એ મેલડી ક્યાં ગઈ બાપ, એ મેલડી ક્યાં ગઈ? એ એક વાર, બીજી વાર અને ત્રીજી વાર જ્યાં બોલ્યા ને ક્યાં તો ડુંગરિયા દેવી પૂજકના એ હરની માલપા, એના પંડની માલપા મારી મેલડીનો અવતાર ચડ્યો ને એટલું કીધું, બોલ બોલ ડુંગરિયા, આજ મારા વિશ્વાસે જીવતા હોય, મારો મેલડીનો જેને ભરોસો હોય, અને જો ક્યાંય કમોતે મરવા દઉં તો તો હું ઉગમણા બહારની મેલડી નો કહેવા બાપ. બોલી જા કે માડી કાંઈ નથી જોતું કે એ બાપ, આ તો શારદ ગાડાના મોળા ઊના કર્યા લાલ તાંબા જેવા, જેમ લુહારની કોટમાં લોઢું ધગાવો ને લાલ કલર બની જાય એવા લાલ, એમાંથી એક મોળું ગળામાં નાખવાનું કીધું તું ને મારી મેલડી કીધું ડુંગરિયા એક નહીં પણ શારે શાર ગાડાના એ મોળાને ગરમ કરેલા ધગધગતાને તારી ડોકમાં નાખી દે અને મેલડીનો તને એક હાકલો આવે, જા જા, જો આખું વહતડી નો ધૂણાવું તો તો તારી મેલડી નો કહેવાય, મેલડી નો કહેવાય. એ ડુંગરિયા દેવી પૂછે કે સડાફ સડાફ સડાફ. એ ડગલા માંડીને જે ગરમ મોળા હતા ક્યાં તો ડોળા ફાટી રહ્યા માણસના સોરે, અને આમ શારે શાર મોળાને પકડી અને ડોકમાં ધારણ કરી અને એક હાંકલો કર્યો કે પથુભા બાપુએ બંદૂકને તોડી અને પગમાં પડીને એટલું કીધું કે માં માફ કરજે, હું અજાણ છું, માફ કરજે. કે બોલ બોલ પથુભા, તું તો રાજા, તું તો શક્તિનો અંશ કેવા, બોલ તારે શું જોઈશ? કે માડી મારી આબરૂ જાય, એક ઝૂમણું મારા ગામની દીકરીનું ખોવાણું. હાંભળ હાંભળ, ઝૂમણું જોતું છે કે હા લઈ લે. કે માડી ક્યાં? અરે લઈ લે. આગળ ડુંગરીયો દેવી પૂજક, પાછળ પથુભા દરબાર ને આખળ ગામ. ક્યાં આવ્યા? ગામના પાદરના સીમાડે રખેહરનું ઘર, વાલ્મીકીનું ઘર. અને વાલ્મીકીના ઘરે આવીને ઊભા રહ્યા ને ત્યાં તો પથુભા બાપુ કીધું કે માડી અહીંયા ઝૂમણું? કે હા હા સાંભળી લે, આજ માણા આવે ને બધા સોંપડીમાં લખેલું વાંચે, માણસ એટલે આવે એટલે ચોપડીમાં લખ્યું હોય ને એ વાંચે, પણ હું મેલડી આવું વગર લખેલી તો વાત કરું જ, પણ જો માણસના પેટમાં પડેલું ન કહી દઉં તો તો મને મેલડીને કોઈ માને નહીં બાપુ.
સાંભળી લે, તારા ગામની દીકરી બજારમાં નીકળી, ઝૂમણું પડી ગયું અને આ વાલ્મીકી રખેહરની દીકરી સાણા વીણવા નીકળી અને ઝૂમણું પડી ગયું, એની ઉપર ગાયે ગોબર કર્યું, પોદળો કર્યો અને આ દીકરીએ પોદળો સમજીને લઈ લીધો અને હાડા તળદી થયા છે. એના વાડાની માલપા સાણાનું મોઢું કર્યું છે. જા જા, એક સાણું ખેંચ, બીજું ખેંચ અને હાથમું સાણું ખેંચીને ઊંધું કર અને હાડા ત્રણ દીએ જો ઝૂમણું ન કઢાવું તો તો હું મેલડી મટી જાઉં બાપા. આન પથુભા બાપુએ સાણું આમ કરીને આમ ઊંધું કરે વાડાની માલપા, આન મારી મેલડીનો પડકારો થયો, પણ કેવો પડકારો થયો છે બાપ? અરે બાપ, આવી આજ દીપડિયાના લીલુડા લીમડાની મેલડીની વાત કરું અને મારી ભીખુ બાપુ, હોમદ બાપુ ધાખડાની લીલા લીમડાની મેલડીનો માંડવો નાખ્યો હોય અને આ ટાણે બધા ભુવાને વારા ફરતી તો ધૂણાવીશ, પણ જેના કુળમાં મા મેલડી પૂજાતા અને જો મેલડીનું ભજન કર્યું હોય અને આ ટાણે કોઈ મેલડીનો ભુવો કે વિશ્વાસુ, ભલે ભુવો ન હોય પણ શેડા સુધીમાં મા મેલડીના વિશ્વાસુ બેઠા હોય અને આ ટાણે જો એક એક હુબકો ન આવે તો તો એના કુળમાં મેલડી નો હોય બાપ હો. હમા લઈ લો બે મિનિટ ભાઈ, વારા ફરતી તો ધૂણાવીશ તો બધાને એક એકને બેહારીને ધૂણાવીશ, પણ શેડા સુધીમાં જો મારી મેલડીના વિશ્વાસુ ભુવા બેઠા હોય અને ભીખુ બાપુની મેલડીના માંડવાનું વાયક મળ્યું હોય અને જ્યાં બેઠા ત્યાં જો એક એક હુબકો ન આવે ને એ તો તો એની મેલડીને બેહવામાં ક્યાંક ભૂલ રહી ગઈ હોય, ક્યાંક ભૂલ રહી ગઈ હોય. હમા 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 કિશોરભાઈ પથુભાઈ પાંચસો રૂપિયા આપે છે બાપ. એ એ મારી હવા વેતની કાળી નાગણી ના ટકોરો કરાય નહીં, કરાય નહીં. અરે બાપ, મને નથી ખબર હો, મને નથી ખબર તમને ઓતાર આવે છે કે નહીં, મને નથી ખબર, પણ તમને તમારી મેલડીને તો ખબર હશે ને. ભાઈ એક વિનંતી, કોઈ પણને ઓતાર આવે ને તો મહેરબાની કરીને દાંત કાઢીને હાસ્ય નહીં કરતા. એક તમને પ્રાર્થના કરું છું, નકર માયકમાં કહું છું, નકર તમારે ભોગવવું જોઈએ. આ તો મેલડીનો દરબાર ને એનો માંડવો અને શેડા સુધીમાં અરે કોકદી કામ તમારી મેલડી તમારું કર્યું હોય અને તમારા કુળમાં પૂજાતા હોય અને શેડા સુધીમાં ગમે ત્યાં બેઠા હોય અને જો એક એક હુબકો ન આવે તો તો એના કુળમાં મારી ઉગતાના પોરની મેલડી નો હોય, પોરની મેલડી નો હોય. મા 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 હમા બાપ, હમા બાપ. એ મેલડી રમે માં મેલડી રમે, મેલડી રમે માં મેલડી રમે, ધૂળના ધડી ભલાની મેલડી રમે માં. અરે બાપ, કોઈ એમ કહેતો કે આ બધું ખોટું હોય, હું નાસ્તિક છું, રાવળદેવ મને ધૂણાવી દો તો સાચું માનું, આવું કોઈ કહેતું હોય ને તો આજ બેસી જાઓ મારા હામાં અને હાલ કહું, અને જો હાડા ત્રણ ઘડી જાય તો તો મારી ભગવા ઝંડાની મેલડી નો કહેવાય બાપો. ખમા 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 આય મારી. અને અને ભુવા તો ધૂણે તે ઉમેદભાઈ એને રાખડી બાંધી હોય, પણ આમ નાના નાના સાત આઠ વર્ષના છોકરા બેઠા હોય અને મારો હાથ લાંબો કરું અને જો એ ખોળીએ ઉતરી ન જાય ને એ તો તો તમારા વડવાના વ્યવહારમાં ક્યાંય મેલડી ન આવી હોય બાપો. ખમા ખમા આય માડી આય માડી, હાલ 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 જોઈ હાલ જોઈ હાલ જોઈ. એ મેલડી રમે માં મેલડી રમે, મેલડી રમે માં મેલડી રમે, દીપડિયાના માંડવામાં મેલડી રમે. અરે બાપ, વારા ફરતી તો ભુવાને ધૂણાવાનો છું, પણ આ મેલડીના માંડવાના વાય કે કોઈ ચામુંડાના, બૂટના, મોમાઈના, ખોડિયારના, મોગલના ભુવા આવ્યા, વારા ફરતી તો ધૂણાવાનો છું, પણ મેલડીના વાય કે આવ્યા અને જોગીનો દીકરો દેવાળું મેળો કરાવું અને આ ટાણે ગમે ના બેઠા જો એની દેવનું કાકણ બાંધ્યું હોય અને આ ટાણે મેલડીની હાજરીમાં જો એક એક હાકલો ન આવે તો તો એની દેવનો ભૂવો ન કહેવાય બાપો. ખમા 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 બાપ. હા મારી વાવેરાના, એ મારી કામળિયાની કમળાઈ, હા ટકોરો નો કરાય મારી ભગવતીને બાપ. આય મારી ખાચર ખુમાણ ને વાળાની કુળદેવ ચામુંડા, આય મારી નાગેશ્રી પાસે મારી મોમાય વડવાળી, મારી લખમણદા બાપુની મનસાગીરી મોમાય, મનસાગીરી મોમાય. હા મારી લીલુડા લીમડાની મેલડી, હા મેલડી, હા એ મેલડી રમે માં મેલડી રમે, મેલડી રમે માં મેલડી રમે, હવા વેતની મેલડી રમે માં. અને એટલા બધા ખોળીએ મારી મેલડી મારી ભગવતી આવ્યા છે અને એટલા બધા માણસમાં કદાચ કોઈને દાણા પાઈ દીધા, ચોખાના, ઝારના, ઘઉંના, અરે સુરમાના લાડવામાં કદાચ મંત્રીને ખવડાવી દીધું. છોડો, તમારી ભેગા ધંધો કરતા હોય, એની આંખમાં ઈર્ષ્યા હોય, તમને ખબર ન હોય અને તમને ખબર ન હોય એમ કદાચ સોડામાં પાઈ દીધું હોય અને આજ દીપડિયાની મારી હોમદ બાપુની મેલડીના માંડવામાં બેઠા હોય અને એટલા બધા ભુવન ખોળીએ ભગવતી રમે છે અને બાળપણમાં પાયું હોય અને જો આજ ગટપણ જાતા ઓકાવી ન નાખે તો તો મારી મેલડીનો માંડવો, મારી મેલડીનો માંડવો. હમા હાલ જોઈ હમા એ એ મારી હવા વેતની કાળી નાગની કેવા મારી તને ટકોરો કરવાનો મારી જોગ માયા મેલડી વદાડ હોય નહીં. ભાઈ મારી દુબળા માણસનો દેવતા મારી મેલડી તને બોલાવું. ભાઈ એ મને નથી ખબર હો, પણ શેડા સુધીમાં કોઈ દી નો ધૂણ્યા હોય ને, અરે આજ સાત આઠ વર્ષના છોકરા નો ધૂણવા મળે ને તો મારી દીપડિયામાં મારી હોમદ બાપુ ધાખડાની મેલડીનો માંડવો નો કહેવાય બાપુ. હમા હમા એ મેલડી રમે માં મેલડી રમે, મેલડી રમે માં મેલડી રમે, લીલુડા લીમડાની મેલડી રમે માં. અને અને એ મારી મેલડી એટલા બધા ખોળી આવ્યા છે, એને માનતા હો ને તો થઈ જાય એક મિનિટ માટે બધાને ઊંચા હાથ. જો એને માનતા હો તો જ કરજો, નહીં તો ન કરતા. હું નથી ભાળતો. મારી લીમડાવાળી મેલડી એક મિનિટ ડાકના તાલે થોડુંક ભજન કરો, થોડીક તાળી પાડો. એ મેલડીમાં આવશે રે સંકટ કાપશે રે, માં મેલડી આવશે રે સંકટ કાપશે રે, માં મેલડી તારું અજવાળું દુનિયામાં દેખાય છે, માં મેલડી તારું અજવાળું દુનિયામાં દેખાય છે. અહીંયા દાંધિયા ગામથી મામાદેવના ભુવા પધાર્યા છે, જે માથામાં શ્રીફળ વધારવાના છે. આપણે બધી મજા કરવાની છે બાપ. ધીરુભાઈ બસો રૂપિયા અરવિંદભાઈ રાવળને પેરામણી કરાવે, શીખ કરાવે છે બાપ, ધન્યવાદ. માતાજી જાજુ આપે બાપ. પણ આમાં એક મિનિટ આપણે ઊંચા હાથ ન રાખીએ કે બોલો, કોરોનામાં કોઈને નહોતું કહેવું પડ્યું, તાળી વગાડો, થાળી વગાડો, દીવા કરો, તોય કર્યું તું ને. ભેં ભાળી ગયા તા ભેં. આજ મેલડીના નામની તાળી થઈ જાય મારા બાપ. હું નથી ભાળતો પાછળ હો ભાઈ, મારી મેલડી ભાળે ભાઈ. સંગીત બંધ રાખો ભાઈ. દીપડિયા કેટલુંક તાલમાં છે જોવું જોઈએ.
હા, એ તારા હવા હવા મણના તાવા રે, તારા હવા હવા મણના તાવા, તારા હવા હવા, તારા હવા હવા, તારા હવા હવા મણના તાવા રે, તારા હવા હવા મણના તાવા. કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, કાળી. આના એટલું બધું દીપડિયાને વાવેરા બેઠું છે. કોકની જાનમાં ચાર ચાર બંગડી વાળીમાં નાચતા હોય, પાંચ દસ યુવાનો આવો જોઈએ રમવા માટે. આજ મેલડીનો માંડવો છે, પાંચ દસ યુવાનો આવો જોઈએ રમવા માટે. બાપ કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, કાળી નાગણ રમે માં. અગિયારસો રૂપિયા કસુભાઈ જેતુભાઈ ધાખડા, બચાદર ને ભાઈ, ઝાપોદર ઝાપોદર. અગિયારસો રૂપિયા કસુભાઈ જેતુભાઈ ધાખડા. એક જીજે ફોર ઈ એ પાસઠ અગિયાર પોલીસ અને જીજે ફોર ડીએન અડતાળીસ અઠ્યોતેર, આ બે ગાડી થોડીક અગવડતા કરે છે ભાઈ, જેની હોય લઈ લેજો ને બાબા. આ બે ગાડી મવાથી જેમ્સ ભુવાની જોગર્સ પાર્કવાળા મામન ભુવા આવી રહ્યા છે. હા, એટલે બે ગાડી અગવડતા કરે છે, લઈ લેજો મારા બાપ. હા, આમાં લીલુડા લીમડાની મેલડીને માનતા જ બે પાંચ યુવાનો જાનમાં ચાર ચાર બંગડીવાળીમાં નાસો છો, તો માં મેલડીના માંડવામાં બે પાંચ યુવાનો થાવ જોઈએ ઊભા રમવા માટે. અહીંયા કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, કાળી નાગણ રમે માં. ભાઈ ભાઈ, હા પાતાભાઈ કોરીનભાઈ મકવાણા બસો રૂપિયા આપે છે. એ મેલડી રમે માં, મેલડી રમે, મેલડી રમે માં, મેલડી રમે, લીલુડા લીમડાની મેલડી રમે. અહીંયા અહીંયા મવા જોગર્સ પાર્કથી મામાદેવના ભુવા ભાઈ જેમ્સ ભુવાની હાજરી થઈ છે, તાળીથી વધાવો ભાઈ. આવ ભુવા, આવ બાપ.
મામા મારી હવા વેતની કાળી નાગણી તને ટકોરો કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં. હે મારી દુબળા માણાનો દેવતા, મારી હે લીલુડા લીમડાની મેલડી તને બોલાવ. મામા મામા આપણો ભાઈ મામા, તારી હાકલ આવે, તારી હુબક આવે, તારી હાકલ આવે, તારી હુબક આવે. મનુભાઈ ઝાપુદર સરપંચ એક હજાર રૂપિયા આપીને માં મેલડીનો માંડવો વધાવે છે બાપ, ધન્યવાદ. અહીંયા મારી ભીખુ બાપુના લીલુડા લીમડાની, હોમત બાપુ ધાખડાના લીલુડા લીમડાની મેલડીનો માંડવો નાખ્યો છે. અને મારી મેલડી એટલે બધા ખોળી આવ્યા છે. આમાં મારી દીપડિયાની લીલુડા લીમડાની મેલડીને માનતા એટલે હું ચોત કરો.